સ્વચ્છ અને હરિત મહાકુંભ માટે એક થાળી, એક થેલો અભિયાન શરૂ કરાયું. મહાકુંભ મેળાને વધુ સ્વચ્છ અને પર્યાવરણ મિત્ર બનાવવા માટે એક થાળી, એક થેલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલનો ઉદ્દેશ્ય પ્રદૂષણ મુક્ત અને ભવ્ય મહાકુંભને પ્રોત્સાહિત કરવાનો છે, જેમાં ભક્તોને થાળીઓ અને થેલાઓ દાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, જે મેળામાં હાજર તમામ યાત્રાળુઓને વિતરણ કરવામાં આવશે. વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાવડા મહાકુંભ મેળો વિશ્વભરના લાખો ભક્તોને આકર્ષે છે. જો કે લોકોની વિશાળ આવક પણ ખાસ કરીને કચરા વ્યવસ્થાપનના દ્રષ્ટિકોણે મહત્વપૂર્ણ પર્યાવરણીય પડકારો લાવે છે. આ સમસ્યાને ઉકેલવા માટે એક થાળી, એક થેલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે પ્લાસ્ટિકના કચરાને ઘટાડવા અને ટકાઉ પ્રથાઓને પ્રોત્સાહિત કરવા માટે છે. આ અભિયાન હેઠળ ભક્તોને કપડાના થેલાઓ અને સ્ટીલની થાળીઓ દાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ વસ્તુઓ યાત્રાળુઓને વિતરણ કરવામાં આવશે, જેનાથી એકમાત્ર ઉપયોગમાં લેવાતા પ્લાસ્ટિક પર આધાર ઘટાડશે અને કચરાના ઉત્પન્નને ઘટાડશે. આ અભિયાન વિવિધ સંસ્થાઓ અને સ્વયંસેવકોના સહયોગથી છે, જે મહાકુંભને વધુ સ્વચ્છ અને હરિત બનાવવામાં સમર્પિત છે. આ પહેલને સમુદાયમાંથી વ્યાપક સમર્થન મળ્યું છે, જેમાં ઘણા ભક્તો થાળીઓ અને થેલાઓ દાન કરીને સક્રિય રીતે ભાગ લઈ રહ્યા છે. દાનમાં મળેલી વસ્તુઓ યાત્રાળુઓ દ્વારા તેમના સામાન લઈ જવા અને ભોજન માટે ઉપયોગમાં લેવાશે, જેથી મેળાવડાના પર્યાવરણીય પગલાંને ઘટાડવામાં આવશે. એક થાળી, એક થેલો અભિયાન માત્ર કચરાના ઘટાડા વિશે નથી, તે પર્યાવરણ સંરક્ષણના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો પણ ઉદ્દેશ ધરાવે છે. પુનઃપ્રયોજ્ય વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહિત કરીને આ અભિયાન ટકાઉપણું અને જવાબદાર વપરાશ તરફના વ્યાપક આંદોલનને પ્રેરિત કરવાની આશા રાખે છે.